હેડો ને પાઠની તૈયારી કરી.
ચમ વધારે નડગત છે એવું કંઈ?
ભાઈ હોવે જોવરાવું જ પડશે ને ભાઈ.
પણ આપણે સૌપ્રથમ તો શું કરવું કને કે જો લેબુ હોય, લેબુ હોય ને, જેમ કે હું લેબુને હાથમાં રાખું અને જો લેબુ ગાયબ થાય, બરાબર, તો માનીએ કે તમારે નડગત છે.
હા. હમ. હમ.
નકે અમે નહીં માનીએ કે તમારે નડગત નહીં, એમ તમે કહેવું તો જ તમારે મને હે ને 50,000 રૂપિયા દેવાના, નકે દેવાના નહીં, બરાબર?
હોવે. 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 હોવે.
આ કામ તમારે કરવું પડે, નકે નહીં તમારે સીધું પડે, બરાબર?
હોવે.
મને કંઈક દેખાય છે તમારે નડગત તો હે, બરાબર?
આનો માર્ગ તો કયો ભાઈ ઓ ભુવાજી.
આનો માર્ગ એક જ છે કે તમારે મને 50,000 રૂપિયા દેવાના, અરે સોરી, તમારે હે ને કામ ધંધો આ મારી કને કરાવવું પડે એમ, નકે તમને મજા નહીં આવે.
હા, કરાવી દે. મારો ભાઈ એક માનતો નહીં, અંધશ્રદ્ધા.
એ બધું માનવા મળશે, આ કંઈ અંધશ્રદ્ધા નહીં.
હમ.
આપણે સાચું કહેવાવાળા માણસ છીએ, અંધશ્રદ્ધા આપણે ફેલાવતા નહીં.
હા.
ઓકે?
ઓકે.
હા, અને હવે આપણે એક કાર્ય કરી નાખીએ. આ એક લેબુ છે મારી કને, લેબુ, આ લેબુને હું ગાયબ કરું.
હમ. ઓકે.
પાવળિયા લેબુ કંકુવાળું કરી નાખી હેડ. તો હવે પાવળીઓ મારો કંકુવાળું લેબુ કરીને આવે ત્યાં સુધીમાં હું તમને કહું કે તમારું નડગત બે હે.
આલ્યો ભુવાજી.
તમારા કોઈ છોકરાને ખજવાર આવે હે?
હોવે, મને પણ આવે છે ભુવાજી.
હોવે, મેં ધાબા ઉપરથી જોયું તું કાલે, તમે બે બાપ દીકરો ખજવાતા હતા.
હા. હા.
હેડો, એનો નિકાલ આપણે બે કરી દઈએ. અને મને એક વસ્તુની હસી આવે હ કે તમે આટલો સમય તમારો બરબાદ થયો છતાંય તમે આયા નહીં મારી કને.
હા, હોવે હોવે.
મને એની હસી આવે છે ખરેખર.
પૂછ્યું જ નહોતું ને કઈ ભુવાજી.
તો આપણે હવે હે ને, જો લેંબુ હલે રહ્યું રીતે રીતે, હું હાથ નહીં હલાવતો, લેંબુ હલે રહ્યું, દેખાય ને તમને?
હા. હા. હા, જોઉં જોઉં.
જો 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 જો,
કેમ આવું થાય ભુવાજી?
એ કંઈક તમારો વાંધો હ અને હું કરી દઈ. આ શું બંધ કરો, હેડો કરો.
શું ભુવાજી વાહે નાખ્યું?
પાવલિયા હલો યાર,
ભુવાજી. શું બા ભુવાજી શું કીધું?
એ તો મેં એને એમ કીધું લેબુ થોડું ખરાબ આવ્યું હતું, એમાં સારું હતું નહીં વસ્તુ, એટલે મેં એને નાસી દીધું.
હા. ઠેક.
પાવળિયા બીજું લેબુ લાવ. અને આમાં જો આ લેબુ વાપર્યું હોત તો તમારે નડગત પાર પડત ને?
આલ્યો ભુવાજી. હા.
ના પડત. તમારી માટે કર્યું હોય આ, મેં મારી માટે નહીં કર્યું. મારે 50,000નો મોહ નહીં, મારી કને બહુ પૈસા હો, પણ મારે તમારું પાર પાડવું છે, નકર હું 1.5 લાખ રૂપિયા લોહાના.
હા. હા.
હેડો તાન, આ લેબુ ગાયબ થશે, બરાબર, તો જ માનજો કે સાચું છે કે ખોટું.
હમ. ઓકે. હમ.
હેડો, આ શું બંધ કરો.
ભુવાજી, આ તો ગાયબ થઈ ગયું.
હોવો, જોવો, કઈ નહીં.
ગાયબ થઈ ગયો હતો.
જોઈ લો ને બુડો, ચમામ કરો હો, કઈ નહીં.
તો ભુવાજી, હશે તો ખરું ને ભાઈ?
તમારે કંઈક તો હે, જોવો. આમાં હું કંઈ ના કહું, આપણે પાઠ મારવો જોઈએ, નકે મેર નહીં આવે.
ઓય.
તમારા ભાઈને બોલાવો, હેડો.
ભાઈ તો જતો રહ્યો.
ઊભા રહેજો, મને એક ફોન આવ્યો છે. હલો, પાવળિયાને બોલાવો હો. હોવો હોવો, હેડો, મેકલું હો, મેકલું મેકલું. પાવળિયા, તને બોલાવો હો, તારે વેસ્યા દાવાનું હો.
તાલગી મારા ભાઈ. ભુવાજી, મારો ફોન ભાઈને ફોન કરી લેવો.
હા, જાઓ. કલ્લે કલ્લે. મેં જાવ.
હેડો ભાઈ. હા લે, આ ઘરે આવીને તું તારું કામ થોડુંક તું. હા, જલ્દી આવજે. હા.
હોવો, જરૂરી હો. અને તમારા બંને ભાઈઓના સાથમાં હોવું એ પણ એક જરૂરી વસ્તુ.
હમ.